દહેજથી ભરૂચ આવતા રસ્તા પર કંપનીના કર્મચારીઓ માટે મોટી હાલાકી. કંપનીના બસનું ટાયર નીકળતા મુસાફરો પરેશાન. ભરૂચ જિલ્લાના દહેજથી ભરૂચ તરફ આવતા માર્ગ પર અંટાળી પાસે રસ્તાની ખરાબ હાલતના કારણે આજે એક મોટી ઘટના સર્જાતા બચી. અદમા કંપની માટે ચાલતી મયુર ટ્રાવેલ્સની બસનું અચાનક ટાયર બહાર નીકળી ગયું. આ બનાવ સમયે બસમાં કંપનીના કર્મચારીઓ મોટી સંખ્યામાં હાજર હતા. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ કર્મચારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. મુસાફરોને મધ્ય રસ્તામાં અટકી જવું પડ્યું હતું અને ઘર સુધી પહોંચવામાં લાંબો સમય લાગી ગયો હતો. સ્થાનિક લોકોએ જણાવ્યું કે દહેજથી ભરૂચ આવતા માર્ગની હાલત લાંબા સમયથી બગડી છે અને વારંવાર આવી પ્રકારની ઘટનાઓ સર્જાઈ રહી છે. તેઓએ તંત્રને તાત્કાલિક રસ્તાની મરામત કરવાની માંગણી કરી છે, જેથી આવનારા સમયમાં કોઈ મોટું અકસ્માત ન બને. Reporter Kartik Sapkal, BN news Gujarati, Bharuch.